નમસ્કાર મિત્રો સ્વાગત છે આપ તમારી પોતાની યુટ્યુબ ચેનલ સાત ના અંગ્રેજી વિષયની જે એકમ કસોટી આવી છે ચેનલ એકઠ્યાવીસ નવ બે હજાર ચોવીસ ના રોજ મૂકવામાં આવશે જેમની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે તો ચાલો આપણે શરૂઆત કરીએ સોલ્યુશનનો ક્વેશ્ચન નંબર વન રીડ ધ પેરેગ્રાફ એન્ડ આન્સર ધ ક્વેશ્ચન જેમના ગુણ છે પાંચ જોઈએ અહીં જે પેરેગ્રાફ છે તે પરથી આપણે ક્વેશ્ચન આન્સર લખવાનો છે એટલે કે ક્વેશ્ચન આન્સર જોવાના છે નંબર વન વોટ વોઝ ધેર ઓન ધ રૂફ ઓફ સ્કૂલ ધેર વેર મેની લીવ્સ ઓફ ટ્રીઝ ઓન ધ રૂફ નંબર ટુ વેર ડીડ તેજસ્વીની ટર્ન ધ હેન્ડલ તેજસ્વીની ટર્ન ધ હેન્ડલ ટાવર હર વિલેજ નંબર થ્રી વ્હીલ તેજસ્વીની ક્લીન ધ રૂફ ઓફ ધ હર સ્કૂલ નો શી થોટ શી વુલ ક્લીન ઇટ ટુમોરો નંબર ફોર ધેર વોઝ અ કાઇટ ઇન ધ રિવર ટ્રુઅર ફોલ્સ ફોલ્સ નંબર ફાઈવ ફાઇન્ડ આઉટ ધ ઓપોઝિટ વર્ડ ફોર ડટી ફ્રોમ ધ પેરેગ્રાફ તો ડટીનું ઓપોઝિટ ક્લીન ચાલો ત્યાર પછી આપણે જોઈએ બીજો પેરેગ્રાફ તેમના નંબર વન વુ કેમ ટુ ધ બોયસ ડોર A bigger came to the boy's door. Number two, what was the boy doing? The boy was doing his homework. Number three, was the boy sitting near the door? No, the boy was not sitting near the door. Number four, the bigger asked for something to eat. True or false? True. Number five, find out the opposite word for finish from the paragraph. Finish, no, opposite, start. ચાલો નંબર થ્રી જોઈએ પેરેગ્રાફ પરથી ક્વેશ્ચન આન્સર નંબર વન વુ વોઝ સિટિંગ એટ ધ ડેસ્ક અ લેડી વોઝ સિટિંગ એટ ધ ડેસ્ક નંબર ટુ વોટ વોઝ રાઇટિંગ ઓન ધ બોર્ડ ધ રેશમા બ્યુટી પાર્લર વોઝ રાઇટિંગ ઓન ધ બોર્ડ નંબર થ્રી વોઝ હરી હેરી હંગરી yes harry was hungry number four harry asked for her 15 minutes true or false false number five find out the opposite word for retail from the paragraph them. opposite word is wholesale Chalok chan number no paragraph question. answer joy number one where is the kingfisher found? The kingfisher is found near rivers, lakes or big ponds. Number two, what does the kingfisher eat usually? The kingfisher usually eats fish. Number three, does the kingfisher chew the fish? No, the kingfisher does not chew the fish, it salves it. Number four, the kind kingfisher. Is dull colored birds true or false? False. Number five. Find out the opposite word for start from the paragraph. So start no opposite end. chalo. Number five. Paragraph upper the joy question answer number one. Who tried to catch the giant and fell? The many people tried to catch and giant and fell. Number two, how many giants? Were there in the kingdom? There were two giants in the kingdom. Number 3. Did the king call Gopal? Yes, the king called Gopal. Number 4. Gopal killed 7 at one bow. True or false? True. Number 5. Find out the similar word from problem from the paragraph. The problem no similar thus a trouble. ચાલો ક્વેશ્ચન નંબર ટુ ક્લાસીફાય એન્ડ રાઇટ સેન્ટેન્સ ઇન ધ ટેબલ જેમના ગુણફાય યસ્ટર ડે અને ટુમોરોના જે સેન્ટેન્સ અહીં તમને આપેલા છે જે તમે જોઈ શકો છો નીચેથી તમારે આ રીતના સેન્ટેન્સ લખવાના છે ત્યાર પછી નંબર ટુમાં પણ એ જ રીતના આપેલા છે યસ્ટર ડે અને ટુમોરોના સેન્ટેન્સ ત્યાર પછી નંબર થ્રીની અંદર પણ એ છે યસ્ટર ડે અને ટુમોરોના સેન્ટેન્સ અહીં લખીને આપેલા છે ત્યાર પછી નંબર ફોરની અંદર પણ યસ્ટર ડે અને ના સેન્ટેન્સ આપેલા છે ત્યાર પછી નંબર ફાઇવની અંદર પણ એ જ રીતના યસ્ટર ડે અને ના સેન્ટેન્સ આપી દીધેલા છે ત્યાર પછી ક્વેશ્ચન નંબર થ્રી સ્ટડી ધ ડિટેલ્સ એન્ડ આન્સર ધ ક્વેશ્ચન જેમના ગુણફાય અહીં તમને જે ડિટેલ્સ આપેલી છે તેમના તમને અહીં ક્વેશ્ચન આન્સર પણ આપેલા છે જે તમે અહીં જોઈ શકો છો જવાબ સાથે તમે તમારી નોટબુકમાં પણ સારા અક્ષરે લખી શકો છો ત્યાર પછી ટુ નંબરનો જે ગ્રાફ આપેલો છે તેના પરથી અહીં તમને ક્વેશ્ચન આન્સર આપી દીધેલા છે જે તમે અહીં જોઈ શકો છો અને તમારી નોટબુકમાં પણ તમે લખી શકો છો ત્યાર પછી છે નંબર થ્રી પર અહીં તમને માહિતી આપેલી છે તે પરથી તમને ક્વેશ્ચન આન્સર પણ અહીં તમને આપી દીધેલા છે જવાબ સાથે જે તમે તમારી નોટબુકની અંદર સારા અક્ષરે તમે લખી શકો છો ત્યાર પછી નંબર ફોરના અહીં તમને જે ડિટેલ્સ આપેલી છે તેમના પરથી પણ ક્વેશ્ચન આન્સર અહીં આપી દીધેલા છે જે તમે જોઈ શકો છો અને તમે તમારી નોટબુકમાં સારા અક્ષરે લખી શકો છો ત્યાર પછી પાંચ નંબરનો એ ગ્રાફ આપેલો છે ઇંગ્લિશ સબ્જેક્ટના માર્ક્સ આપેલા છે જેમના પણ ક્વેશ્ચન આન્સર અહીં તમને આપી દીધેલા છે જે તમે અહીં લખી શકો છો સારા અક્ષરે વિદ્યાર્થી મિત્રો ધોરણ સાતની ઓરિજિનલ પ્રશ્ન બેંક સોલ્યુશન તારીખ અઠ્યાવીસ નો બે હજાર ચોવીસના રોજ અંગ્રેજી વિષયના સોલ્યુશનની પીડીએફ આપણે એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ પરથી મળી જશે અને વોટ્સઅપ નંબર પરથી પણ મળી જશે ચાલો ક્વેશ્ચન નંબર ફોર ચોઇસ ધ મોસ્ટ ઓપ્રોપ્રિએટ વર્ડ ફ્રોમ કોલમ બી જેમના ગુણ પાંચ જોઈ શકો છો ગોનું વેન્ટ બ્રિંગનું નું ઇટનું એડ ડ્રાઈવનું ડ્રો થિંકનું થોટ ચાલો ત્યાર પછી નંબર ટુ સ્લીપ સ્લેપટ ક્રાઈ ક્રાઇડ શી શો સ્પીક સ્પોક રાઇટ રોટ ધારો નંબર થ્રી રીડનું રીડ બ્રેકનું બ્રોક બી કમનું બી કેમ ગીવનું ગેવ ગ્રોનું ગ્રુ નંબર ફોર હાઈડનું હાઈડ ડ્રીકનું ડ્રંક સ્ટેન્ડનું સ્ટુડ કમનું કેમ મેકનું મેડ ચાલો નંબર ફાઈવ બાઈનું બોર્ડ નોનું નો ફ્લાયનું ફ્લુ હિયરનું હેયર બ્લ બ્લાઉ નું બ્લુ ક્વેશ્ચન નંબર ફાઈવ રાઇટ ધ પેરેગ્રાફ ઇન ફાઇવ સેન્ટેન્સ યુઝિંગ ધ ગીવન વર્ડ ઇન ધ બ્રેકેટ જેમના ગુણ પાંચ અ ગાર્ડન વિશે અહીં તમને કેટલાક સેન્ટેન્સ આપેલા છે જે તમે જોઈ શકો છો ત્યાર પછી નંબર ટુમાં અ માર્કેટ તો માર્કેટના પણ કેટલાક સેન્ટેન્સ અહીં તમને આપેલા છે ત્યાર પછી નંબર થ્રીમાં છે અ ફેર ત્યાર પછી છે નંબર ફોરની અંદર અ વિલેજ છે નંબર રેલવે સ્ટેશન તો વિદ્યાર્થી મિત્રો ફરી આપણે મળીશું જે બીજા વિષયની નવી એકમ કસોટીના સંપૂર્ણ સોલ્યુશન સાથે આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે